શહેર સભાસદ શું નાગરિક બેંકને આજ ઓગણપચાસ વર્ષ પૂરા થાય છે ઓગણપચાસ વર્ષની અંદર નાગરિક બેંકના દરેક ચેરમેન હોય બોર્ડ ઓફ ડિરેક્ટર હોય કે કર્મચારી હોય કાયમની માટે બગચરા માટે કાયમ સેવાકી પ્રવૃત્તિ કરી અને કાયમ સભાસદોને કાયમ લાભને એનો હેતુ જળવાઈ રહે આ રીતે કાર્યરત છે અને ઓગણપચાસ પૂર ઓગણપચાસ વર્ષ પૂરા કરી અને પચાસમાં વર્ષમાં મંગલપુરા પ્રવેશ કર્યો છે તો નાગરિક બેંકના ડિરેક્ટર ચેરમેન અને કર્મચારીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ચેરમેન છગન ઈરાણી ચેરમેન શ્રી નાગરિક સહકારી બેંક બગસરા આજ રોજ બગસરા નાગરિક સહકારી બેંકની ઓગણપચાસ વાર્ષિક સાધારણ સભા મળી એમાં ખૂબ બહોળી સંખ્યામાં સભાસદોએ લાભ લીધો આ બેંક ઓગણપચાસ વર્ષથી પારદર્શક વહીવટ કરતા તરીકે ખૂબ પ્રખ્યાત છે આજની તારીખ સુધીમાં અત્યાર સુધીમાં ક્યારે પણ રિઝર્વ બેંક તરફથી આ સંસ્થાને ઠપકો મળેલ હોય એવું ક્યારેય થયું નથી ઝીરો ટકા એનપીએથી ચાલતી આ બેંક છે અવર્ગ ઓડિટ વર્ગ અ મળે છે અને ઓગણપચાસ વર્ષથી સતત પ્રગતિ કરે છે ક્યારેય પણ આ સંસ્થા ઉપર અમારા વાલા સભાસદોએ અવિશ્વાસ કર્યો નથી અને સભાસદોના હિત માટે આ સંસ્થા કાયમી તત્પર છે વધુમાં વધુ સભાસદોને હિત સભાસદોનું હિત જળવાઈ રહે એ માટે આ સંસ્થા કામ કરે છે અને ઓગણપચાસ વર્ષથી ઉત્તરોત્તર સભાસદોની સંખ્યામાં પણ વધારો થાય છે નફામાં પણ વધારો થાય છે અને આ સંસ્થા ખૂબ હરણફાળ ભરી રહી છે એનું ચેરમેન તરીકે હું સભાસદો માટે ગૌરવ લઉં છું કે આ સંસ્થાના સભાસદો ખૂબ સારા અને બેંકને સહકાર આપતા સભાસદો છે આટલા માટે સભાસદો માટે ગમે ત્યારે આ બેંક હંમેશા તત્પર હોય છે અને વધુમાં વધુ સભાસદોનું હિત જળવાઈ રહે એના માટે અમારી સંસ્થા નાગરિક બેંકના ભાઈઓ અને ભાઈઓ ખૂબ ખતથી કામ કરે છે એનું હું ગૌરવ લઉં